બે બેનડી રે લોલ.
એક દેવકી જશોદા બે બેનડી રે લોલ.
દેવકી પૂછે જશોદા બેન દુબળા રે લોલ.
દેવકી પૂછે જશોદા બેન દુબળા રે લોલ.
બેની સાત સાત જણ તો એ વાંજિયા કહેવાય.
બેની સાત સાત જાણ્યા તોય વાંજિયા કહેવાય.
યા બેની આઠમા કાન કુંવર અમારા ઓદર મારે લોલ.
બેની આઠમા કાન કુંવર અમારા ઉદર મારે લોલ.
અમારા ઓદર મારે લોલ. કાન જલમે ત્યાં માસી તેડા મૂકજો રે લોલ.
કાન જન્મે ત્યાં માસી તેડા મોકલજો રે લોલ.
આઠમની અધરાતે કાનનો જલમ થયો રે લોલ.
આઠમની અધરાતે કાનનો જન્મ થયો રે લોલ.
આકાશમાંથી માસી બાઈ ઉતરિયા રે લોલ.
આકાશમાંથી માસી બાઈ ઉતર્યા રે લોલ.
લસોના સરીએ તે નાર વધારિયા રે લોલ.
સોના સરિયે તે નાર વધારિયા રે લોલ.
લરૂપલા કોઈસે તે નાર ભંડારિયા રે લોલ.
એ રૂપલા કોસે તે નાર ભંડારિયા રે લોલ.
નીર હતા પણ દૂધથી નવરાવિયા રે લોલ.
નીર હતા પણ દૂધથી નવડાવ્યા રે લોલ.
લચોખલા હતા પણ મોતીડે વધાવિયા રે લોલ.
સોખલા હતા પણ મોતી રે વધાવ્યા રે લોલ.
લપારણા હતા પણ ઈંડોરે ઝુલાવિયા રે લોલ.
એ પારણા હતા પણ હિંડોળે ઝુલાવ્યા રે લોલ.
ઓલ એક દેવકી જશોદા બે દુબળા રે લોલ.
એક દેવકી જશોદા બે દુબળા રે લોલ.
ઓલ એક દેવકી જશોદા બેની દુબળા રે લોલ.
એક દેવકી જશોદા બેની દુબળા રે લોલ.
આટલું જ હતું, નાનું.